લગ્ન પ્રસંગમાં બનતી ખાટી, મીઠી અને તીખી કઢી બધાની જ ફેવરિટ હોય છે. તો આપણે આજે એવા જ ટેસ્ટવાળી કઢી ઘરે બનાવવાની છે જે એકદમ લગ્ન પ્રસંગમાં બને છે તેવા જ ટેસ્ટવાળી બનશે. તો તમે વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો તો તો તમને ખ્યાલ આવશે વિડીયોમાં કઢીની રેસીપી. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે એક વાટકો છાશ લેવાની છે. છાશ બહુ ખાટી પણ નહીં અને સાવ મોડી પણ નહીં, મીડિયમ એવી છાશ લેવાની છે. તો એક વાટકો છાશ સામે આપણે એક વાટકો પાણી એડ કરી દેવાનું છે. તો પાણી એડ કર્યા પછી મેં આદુને આ રીતે ખમણી લીધું છે અને મરચાંના આ રીતે પીસીસ કરી લીધા છે. તો પછી આપણે એમાં ચણાનો લોટ એડ કરવાનો છે બે ચમચી જેટલો. તો ચણાનો લોટ એડ કર્યા પછી આપણે બરાબર મસ્ત એમાં બ્લેન્ડર ફેરવી દેવાનું છે, જેથી ચણાના લોટ એકદમ મિક્સ થઈ જાય બરાબર છાશમાં અને ગઠ્ઠા ન રહે. તો તમે જોઈ શકો છો આપણું કઢીનું બેટર એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. તો હવે આપણે એના વઘાર માટેની તૈયારી કરીએ. તો આપણે પેનમાં ઘી ગરમ કરવા મૂકવાનું છે અને ઘી ગરમ થાય પછી આપણે એમાં ખડા મસાલા અને આખું જીરું એડ કરી દેવાનું છે. તો ખડા મસાલા અને આખું જીરું તતડે પછી આપણે એમાં હિંગ એડ કરી દેવાની છે અને હિંગ એડ કર્યા પછી તરત જ આપણે કઢીનું જે બેટર હતું એ એડ કરી દેવાનું છે. તો બેટર એડ કર્યા પછી આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે, જેથી કઢી તરત જ ઉકળી જાય. તો તમે જોઈ શકો છો આપણી કઢી કેટલી સરસ દેખાઈ રહી છે. તો અને અને હવે આપણી કઢી થોડી ઘણી ઉકળી ગઈ છે, તો આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. અને મીઠું એડ કર્યા પછી આપણે મીઠાશ માટે અહીંયા ગોળનો યુઝ કરવાનો છે, ખાંડ નથી યુઝ કરવાની. જો તમે કઢીમાં આ રીતે ગોળનો યુઝ કરશો તો સ્વાદ ખૂબ જ સારો આવશે અને એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવો જ સ્વાદ આવશે અને તેવી જ કઢી બનશે. તો તમે જોઈ શકો છો આ આ ઉકળતી કઢી જોઈને મોંમાં પાણી આવી રહ્યું છે, કેટલી સરસ દેખાઈ રહી છે. તો તૈયાર છે આપણી ગુજરાતી ગુજરાતી ટેસ્ટવાળી કાઠિયાવાડીની એકદમ સ્પેશિયલ ખાટી મીઠી અને તીખી કઢી. તો તમે જોઈ શકો છો કેટલો સરસ કલર અને ઘાટી ઘાટી રાબડા જેવી આપણી કઢી તૈયાર થઈ ગઈ છે, એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવી જ. તો ખાલી કઢીથી થોડું ચાલશે, તો એની સાથે આજે આપણે એકદમ ફટાફટથી બની જતા પુલાવ પણ બનાવી લઈએ. તો પુલાવ બનાવવા માટે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં ખડા મસાલા અને આખું જીરું એડ કરી દેવાનું છે. તો ખડા મસાલા અને આખું જીરું તતડે પછી આપણે એમાં વેજીટેબલ્સમાં કોબીસ, ગાજર, વટાણા, કેપ્સિકમ, કાજુ, દ્રાક્ષ અને મરચાંના કટકા મેં લીધા છે, એ બધું એડ કરી દેવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે વેજીટેબલ્સને ઓવરકૂક નથી કરવાનું, થોડું ક્રન્ચીનેસ આવે એ રીતે જ રાખવાનું છે અને એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. ને તમે જોઈ શકો છો આપણું વેજીટેબલ્સ હવે થોડું ઘણું કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં બાફેલા ભાત એડ કરી દેવાના છે. તો આ ભાત મેં અગાઉ જ બાફીને રાખી લીધા હતા. તો ખીલેલા ખીલેલા સરસ આપણા વેજ પુલાવ પણ રેડી થઈ ગયા છે, જે કઢી સાથે ખાવાની ખૂબ મજા આવી જાય છે. તો તૈયાર છે આપણા પુલાવ પણ એકદમ ફટાફટથી બની જતા. તો તૈયાર છે આપણા કઢી પુલાવની રેસીપી, જે એકદમ લગ્ન પ્રસંગમાં બને તેવા જ બને છે.
તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ આપણા પુલાવ બન્યા છે. કેટલી સરસ લગ્ન પ્રસંગમાં બને એવી જ રેસીપી બની છે. તો તમે એકવાર ચોક્કસથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો, ખૂબ જ મજા પડી જવાની છે. અને રાહ કોની જોવો છો, ફટાફટથી આજે જ બનાવી નાખો. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કોમેન્ટ અને શેર ચોક્કસથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching my video.